પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ એસ ડાભી દ્વારા સ્થાપિત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ વિકાસ મંચ ડભોડા સંચાલિત શ્રી પાંચોટિયા ચોકસી પરિવાર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ડભોડામાં અભ્યાસ કરતી બીએ સેમિસ્ટર 3ની વિદ્યાર્થીની દિશાબેન વિરમભાઈ રબારીએ સમાજ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાઓ જાહેર થઈ છે ત્યારે દિશાબેનના લગ્ન પણ નક્કી થયા હતા. છતાં પણ શિક્ષણ એ જ સમાજ જીવનનો આધાર છે ને સાચું પાડતા તેમણે લગ્નવિધિ પહેલાં પરીક્ષાખંડમાં ઉપસ્થિત રહીને પોતાની પરીક્ષા આપી હતી. કોલેજ પરિવાર, પ્રિન્સિપાલ તથા યુનિવર્સિટીથી આવેલા ઓબ્ઝર્વરે વિશેષ વ્યવસ્થા પૂરી કરીને દિશાબેનને પરીક્ષા આપવા યોગ્ય વાતાવરણ પૂરું પાડ્યું હતું. ત્યારબાદ દિશાબેનને સીધી પરીક્ષા ખંડમાંથી લગ્ન મંડપ સુધી રવાના થઈ હતી. કોલેજ પરિવાર અને યુનિવર્સિટીના પ્રતિનિધિઓએ દિશાબેનને લગ્ન જીવન માટે હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને ભવિષ્યમાં સતત પ્રગતિ કરે તેવી આશા વ્યક્ત કરી હતી. દિશાબેને દર્શાવેલ શિક્ષણ પ્રેમ સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ ગણી શકાય. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.